હવે હું મંદિરે ઠેઠ પહોંચવા આવ્યો છું. 2 મિનિટમાં તમારું મંદિર આવી જશે શંકર ભગવાનનું. મંદિર આવી ગયું છે શંકર ભગવાનનું. જય ભોલેનાથ.
અને એમાં ટોય નહીં, તું શું કામ કરીશું ભાઈ?
શું સરસ મંદિર છે, શનિ મહારાજનું મંદિર. મંદિરની બહારની જગ્યા. જય ભોલેનાથ. હું ચાલીને મંદિરે જવીને પાછો હવે ઘરે જાઉં છું. મંદિરે જવામાં સવાર સવારે બહુ મજા આવે છે. કેમ કે જે ધર્મના તમે હોય તે જ ધર્મનું મંદિરે જાઓ અને ભગવાનની અથવા માતાજીની પ્રાર્થના કરો તો તમારો આખો દિવસ આનંદમાં ને આનંદમાં રહે છે. મંદિરે જવાનું બહુ મજા આવશે અને તમે જુઓ દિવસે પછી કેટલો ફરક પડે છે.